આ કોવિડ હતો ને, કોવિડમાં અમુક અમુક સુરત, અમદાવાદ, મુંબઈ મૂકીને, સુરત અમદાવાદ મૂકી મૂકીને આપણે ગામડે આવી ગયા. ગામડે આવ્યા ને એટલે તે તો શું છે, હાવ લોકડાઉન, અને લગ્નની અમુક અમુક તારીખ લઈ લીધેલી ને બધા અટવાણા હતા. એટલે અમુક છોકરાએ બાપાને પૂછ્યું કે બાપા, લગ્નની તારીખ લેવાઈ ગઈ છે, હવે શું કરશું? શું કરવાનું શું હોય, આ હાથ બાર આપણા બાપનો છે, ફળિયો આપણા બાપનો, મળો આદરવા, બીજું હોય શું? પણ કે ભારત સરકારે એવું નક્કી કર્યું છે કે લગ્ન પ્રસંગમાં 25 જણાને જ બોલાવવાના. હા તો 25 જણાને બોલાવવાના, એમાં હું 25 જણા બોલાવું છું. પણ એ કે એમાં કંદોય ન પોહાય ને. હા ભાઈ, કંદોય ન પોહાય. તમારે તો આ મોટા મોટા સિટીમાં રહ્યો છો, શાક બકાલું બધું અહીંથી જ આવે, દૂધ અહીંથી આવે, સાય અહીંથી આવે ગામડામાંથી, તોય તમને નહોતું પોહાતું. તો કંઈક મોબાઈલમાં આમ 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 કરીને ક્યાંકથી ગરમા ગરમ રબલા મંગાવે. રબલા ક્યાંથી આવે? એ તો સ્વિગીમાં આવે. સ્વિગી તાર માસી થાય કે ના ના, એ સ્વિગી કંપની છે. કંપની છે એમ ને? તો મારા મોબાઈલમાં તારું સ્વિગી આવે કે આવે ને? તો તમારે શું મગાવું દાદા? સુરમાન લાડવા. કે બાપા સુરમાન લાડવા આવે કોણ ખાય? તારો બાપ ખાય. દહ મૂકતો કરો, ભૂકોય ન રહેવા દઉં. આ નથી ખાતા નથી ખાતા કરીને તો આ બધું કાઢી નાખ્યું, આદરી દીધું આ બધું. નાખ આમાં તારું સ્વિગી, સ્વિગી નાખી દીધું. બાપા ખાટલો ઢવડીને લીમડા હેઠે વી ગયા અને કર્યો સ્વિગીમાં ફોન. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાએ. ગુજરાતીમાં જ ભેળું થાય, હિન્દીમાં તારી કંપની ગોટે સરજા દીકરા. એમ કરીને ગુજરાતી ઉપર 1 દબાવ્યો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3 દબાવો. અમારી બાયું ચટણી બનાવે ને કોઈનો બાપ નહીં દેવડને. એમ કરીને મીઠાઈ ઉપર 1 દબાવ્યો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, કાજુ કતરી માટે 2 દબાવો, જલેબી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો. હવે મારો દીકરો લાડવો આવ્યો લા. એમ કરીને લાડવા ઉપર 4 દબાવે તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો. મને મજા આવે સાહેબ, લ્યો, નકર મને દાંત કોઈ દી ન આવે. ના ના, અમે આપણે નકરે મજા લઈ લે એવું થોડું છે. હાવ પૈસા રળવા થોડા જાય, થોડી કૃપાઓ રળવી જોઈએ. કૃપાઓ છે ને, કૃપા હોય ને તો ભેગું ન થવા દે. એ આ લે લે તો એ ગયો અંટાળો ગયો. સવારમાં પેપરમાં આવે જોઈ લ્યો, એ ગયા ગોટો વાળી દીધો ટોટલ લોસમાં. એ કૃપા હોય તો જ ભેગું નથી થતું, નકર ન કૂતરું નથી મળતું. એક બ્રેક લાગી જાય ટાઈમે, નકર કૂતરું જીભડું હા.
એટલે કે ડોહ માથે ચડી જાય આગળ. કૃપા મૂળ લાડવો. નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો, બેસનના લાડવા માટે 2 દબાવો, મોતીચૂરના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો. બાપા કે હવે સુરમાનો લાડવો દીકરો આવ્યો એમ કરીને સુરમાના લાડવા ઉપર 4 દબાવો તો વળી અંદર લઈ ગયા. નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
બાપા કે જો 20 કિલો ઉપર દબાવે તો મારી દીકરી એમ કે જબલામાં પડતો ડબરામાં આપું, આની યાર માથા કૂટે જ ન કરે એમ કરીને આમ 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 કાપ નાખ્યો, ટસલી આંગળી અડી ગઈ, 20 કિલોનો ઓર્ડર વી ગયો. તો 2 મિનિટથી ત્યાંથી ફોન આવ્યો. હાલો,
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
કેટલું બેહાર્યું આવ્યું, એક તો અધૂરું સ્વાગત કરીને ગઈ. બોલો શું હતું?
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો, આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપે.
લખાવ્યા કોણે?
અંકલ, આ નંબર ઉપરથી આવ્યા. કોણે
કોણે લખાવ્યો? તમે ચાર ભાઈ. કોણ લખ? વલ્લભભાઈ માટે 1 દબાઈ, સગનભાઈ માટે 2 દબાઈ, કુરજીભાઈ માટે 3 દબાઈ, મને મળ્યું 4 દબાઈ. તો ઓલે 3માં કાપ નાખો,
આની યાર માથાકૂટ કરાય.
યા ભણેલા નહોતા એટલે આપણને આ બધી દેશું હુજાડતા ગયા. ભણેલા નહોતા એટલે દેશું હુજાડતા ગયા. અને એ જો ભણેલા હોત તો આપણે ક્યાંક 1.5 લાખ રૂપિયા નોકરી કરતા હોત, સહજ ને. પણ એક વસ્તુ જોઈ, આની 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 બુદ્ધિ હારે કોઈ ન આવી શકે. ભણેલાને ગોટે ચડાવી દી. ભાઈ બરોબર, આમાં કોઈક મહેમાન હેમાન આવ્યા છે ને માડીને પૂછ્યું, કેમ છે મારા દાદાને?
સારું છે એમ તો, કાલ હારે ટગર ટગર રોતા હતા, આજનું જોયું નથી કશ. ક્યાં એ ફળિયામાં હોતા, ફળિયામાં લઈ ગયા ને તમ
માથે ઓલું પૈયું ઓઢેલું, તો માડી કે
ઓછું જોવો, આમ જોવો, લાઠીથી મહેમાન આવ્યા છે, ઓછું જોવો.
તો દાદા એ ઓલા ફાળિયામાં કે રજી ઓછું જોવાનું હતું તેથી જોવાનું દીધું, હવે કે ઓછું જોવો. અને પરિણામ બાવડું પકડીને કે હાલો તો 3 દિવસે કાંઈ ખાધું નથી, હું આવું ભેળે દવાખાને લઈ જતા. એનો ઝઘડો મીઠો હતો, આજ જેવો ઝઘડો નહીં, એનો ઝઘડો મીઠો હતો. જોયા વગરના લગ્ન કર્યા, દાંપત્ય જીવનની વેલિડિટી હો હો વર્ષની. અત્યારે બધું જોઈને લગ્ન થાય, વેલિડિટી નામે કાંઈ નહીં. 600નું પુરાવો 3 મહિના હાલે, જીઓ ઉપર વી ગયું, ઊંડો ઘાસ આ. કારણ કે ડેલીના નામ હતા, સગનભાઈની ડેલી, મગનભાઈની ડેલી. હું કામ? એ ડેલીના રોટલા મોટા હતા. આ ઘર આ દિવાલથી આ દિવાલને ખબર ન પડતી ઝઘડામાં. અને અત્યારે તો નંબર ઉપર આવી ગયું, નામ નીકળી ગયા, 5 નંબર, 10 નંબર, 20 નંબર, 25 નંબરમાં બાતતા હોય, 30 નંબરમાં વાતો થતી.
સંપાબેન હમણાં છૂટું થાય જોજો લ્યો.
તો આપણા કાગળિયા એણે ચાલુ કરી દીધા હોય. આટલું તો ઉજળું દાંપત્ય જીવન થઈ ગયું. તમે બાવડું પકડીને માડી આમ દાદાને લઈ જતા હતા, હાલ આમ
પેલા આવો દવાખાને.
તો દવાખાનામાં લઈ જતા હતા ને, હા હો, બધું લઈ લો આજે. તમે બાવડું પકડીને મારી દવાખાને લઈ જતા હતા. મારે કે અહીંયા ધીમે ધીમે હાલજો, પગથિયા સુકાઈ જાય નહીં. તો બાપા એવા ભગત જે હું 5 વર્ષ પહેલા સુકી ગયો હતો, હવે શું છે? પણ તમે બાંકડે બેઠા ને તો ડૉક્ટરના બાંકડે બેઠા તો આમથી ડૉક્ટર આવ્યા. ડૉક્ટરે પૂછ્યું, બોલો માડે શું થાય? તો રોયા ન થોડોક તો મારે ધણી થાય. અરે એમ નથી પૂછતો એને શું થાય, એને તો લાવીશ ઉપરની શું થાય. તો ડૉક્ટરે કે બોલો દાદા શું થાય? આ જમણો પગ હમણાં કળે છે, દુખે છે, રાતે બહુ તડું કરે અને લવક લવક ત્યાં રાખે. હવે લવક લવકનું ગુજરાતી કાંઈ છે જ નહીં હો, એ કોઠા ઉજનું જ છે. કોઈ ભણતરમાં લવક લવક નથી આવતું, છતાં એને લવક લવક થાય. એ કે આ જમણો પગ બહુ દુખે છે, રાતે બહુ તડું કરે. કેટલા વર્ષ થયા? 80 ને માથે એક 81 જેવું થયું છે. તો કે 81 વર્ષે હવે દુખે, હવે કળે, હવે તૂટે. એટલે બહુ કરી. 81 નો તો ભેળો ડાબો થયો, પણ મારો દીકરો હારો હાર હાલ્યો જાય. હાલ તો બે હારે શીખા, કઈ વાહા મોર નથી શીખા કે 4 મહિના અગાઉ રમણો સડી ગયો હોય, ડાબો ઢવડાતો આવતો હોય, એવું જ કઈ છે નહીં. કે એ કે આની યાર માથાકૂટ ન કરે એમ કરીને દવા લખી દીધી કે હાલ્યો દાવ દવા લઈ ગયો. દવા લેવા ગયા તો આમથી ઓલો મેડિકલ વાળો મળ્યો આમ આમાં મૂકવા આમ. તો બાપા કે શું છે? કે બાપા તમારી દવા છે, ડૉક્ટર સાહેબે લખી દીધી. પણ આ કેટલી છે? એ લખી દીધી હોય ને, પણ આટલી મેં 20 વીઘામાં નથી સાઈટી બટા, એટલે તું મને પીવાની આપશો. 100 રૂપિયા વધારે લઈ લે. પણ સાહેબે શું લખ્યું? એ કે એણે એવું લખ્યું, મેં મારું કરી લીધું, તું તારું કરી લે. કારણ કે ગામડાના ડૉક્ટરોની એક મજા હતી, માં આમ કાખમાં નાખીને લઈ જાય, ગમે એવી ઘાટી શરદી થઈ હોય સાહેબને કે સાહેબ આને શરદી થઈ ગઈ, સાહેબ એ હો પેલા ઇન્જેક્શન ભરે, પછી ઊંચું કરે, પછી પૂછે શું થાય? તો ભર્યું હેનું હોય છે એણે. અડધી બીકથી આપણો રોગ કાઢી નાખતા એ ડૉક્ટરો હતા. અને માં પૂછતી હોત, સાહેબ આ છોકરાનું શું ખબર? ખીચડી કઢી, બીજું કાંઈ નહીં. અને ખીચડી કઢી ખવડાવતા એટલે સારું થઈ જતું હતું 2 દીની દવામાં. અત્યારે 10,000ના ઝબલા ભરીને આવો, સાહેબને પૂછી સાહેબ શું ખાવાનું? સાહેબે આળા મળી કે મજા આવી ખાવાનું, તમે ખાવ છો એટલે તમારું હાલે છે.
ગજબ. એક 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 શબ્દો તમે ગુજરાતીનો લઈ લો, એમાં કાંઈક ને કાંઈક તમને મજા આવશે. અમારો ગભો છે લ્યો મિત્ર, કંપની ફોળ જીપ જલાય સોટે અટકે, સમજ્યા? તો અત્યારનું છોકરું કદાચ નિહાળે જાય, 200 રૂપિયાના મોજા પહેર્યા હોય, 300 રૂપિયાનું બૂટ પહેર્યા હોય, 1000 રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, 1500 રૂપિયાનો એનો સ્કૂલ બેગ હોય, એમાંય 1000 રૂપિયાના ચોપડા નાખ્યા હોય, એમાં એક પાણીનો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહી, ગરમનું ગરમ રહી. આપણે બધા હતપમાં મોટા થયા. હતપ એટલે ગૂગલનો શબ્દ નથી, એમાં ડોલમાં આંગળા બોળવા પડે, કેટલું ટાટું કેટલું ગરમ, એને હતપ કહેવાય. એમાંય પાછો 300 રૂપિયાનો નાસ્તાનો ડબ્બો, એમાં 150 રૂપિયાની સેન્ડવિચ. છોકરું નિહાળે જાય એટલે 8-10 હજારનું છોકરું હોય. હવે ગમે હતા લ્યો, પરાણે કાખમાં નાખીને માં નિહાળે મૂકી જાય, એની નિહાળે બપોર પછી ઘેરે આને હાસ હોય ભાઈ, આ કાંઈ હસવા હે નહીં. એમાં અમારે મિત્ર ગભો, ગભાને બિચારાને કંપની ફોળ જીપ ઝુલાય સોંટાય અટકે, સમજ્યા? તો યુરિયા ખાતરની થેલીમાંથી સ્કૂલ બેગ સીવડાવેલી થેલી, લાંબા નાકાવાળી, આમ ગોફણીઓ થાય ને એવી. આમ ગોફણીઓ કરતો કરતો આવ્યો ને આખો આમ આમ ખંભે મૂકેલો ને આખો રૂમ ભરેલો, અને સાહેબ બોર્ડમાં ભણાવે તો સાહેબે એવું કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગ્યાનો, 10 વાગે ધોડ્યું નહીં આવવાનું, વહેલો આવતો જા, 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, વહેલો આવતો જા. ગભો કહે કે હું વહેલો આવું કે મોડો આવું? નિહાળના ટાઈમે તમારે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વહેલા મોટું થાય, પેહું પાવે નીનું નાખવી, તમારે ઘેર સાહેના બાવણા સાહેબ એમ નતા હતા, કુણા કુણા રીંગણા એમ ન આવે સાહેબ. સાહેબ કે પણ 3 દિવસથી ઇતિહાસ ભણાવું, પેપરમાં શું લખાય, કોની પાસે ઇતિહાસ ભણવા જાય? ગભોય હાજર જવાબી, એ કે મારો દાદો જીવતો છે હજી, એની પાસે જે ઇતિહાસ પીડ્યા ને એ હજી સોપડે નથી ચડ્યા, તમને હું ભણાવવાની ખબર હોય, અને પૂછવું એ પૂછો, રોકડો જવાબ આપું. કે તો 2-3 પ્રશ્નો કરવા, 3-4 કરો, 2-3 ફરમાઈશ લઈને પછી હું. હા, પ્રશ્ન પહેલો, ઉતાવળ રાખો, ટાઈમ ચૂકી ગયો, નિહાળ ખોટી થાય. પ્રશ્ન પહેલો, તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરખો બીનો, કલર કામ કરવું પડે એમ છે, ઉપરથી પાણી ટપકે, સમાર કામ કરવું પડે એમ કે ના ના એવું કાંઈ નથી. તો હા, અમારી હાથ પેઢીઓના ફોટા ક્યાંય તાજમહેલમાં નથી લાગે એમ, તો હું ત્રણ ત્રણ પેઢીઓથી ભણાય ભણાય કરાવો, બહાર કાઢો નહીં આને. ભણાવવું જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલ, હમીરસિંહ ગોહિલનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. ક્યાં તાણ છે સાહેબ? કે ઉપરથી આવે એવું થાય. ગભો એ કે હવે બધું આવશે બેનો ભાઈઓ.
પ્રશ્ન બીજો, ઉતાવળ રાખો. બાટલો ને બાટલીમાં શું ફેર? કે એમાં શું દાંત કાઢે છે? કે પ્રશ્ન વજનવાળો. કે કેમ? એ કે બાટલો છે ને સાહેબ, ડૉક્ટર સાહેબને નસ ગોતીને સડાવવો પડે, બાટલી એની મેળે મેળે ચડે. પ્રશ્ન ત્રીજો, બોલો. પિતા એટલે શું? કે કેમ? એની જેવો જ વજનવાળો છે. ફરીથી બોલો, સાંભળવું હોય ગમે. કે પિતા એટલે શું? કે પિતા એટલે કે ઈ પીવે હાલે, આપણે પી ન હાલે. સાહેબ એ ઘડીક તડકે લાવીને હૂકવો, હુકવામાં ખબર પડે, પેલા વણવો પડે ને પછી હુકવો પડે. તોય પાછો એમ કહે છે કે આવો આવો પધારો પધારો પધારો. કે હજી એક પ્રશ્ન કરવો છૂટ છે સાહેબ? કે હજી એક પ્રશ્ન કરવો. એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? સીધું જ છે, ઉતાવળ હોય ઉડે. એને કે ભાવનગર કેક ખાવા જવાની હતી. કે ગજબ. મને ગમે અમુક શબ્દો ગમે. મારે બે વસ્તુ લઈને મારે બેનને રજૂ કરવા અથવા તો ભાઈને હું દોર સોંપી દઉં. હા, મહેસાણાથી અમારા બે ચાર મિત્રો આવ્યા કપલમાં. મને કે ભાઈ હિતેશ, અમારે સાવજ જોવા જવા છે. મેં શું જોવા જાઉં? સાવજ. તેના વાઈફે એવું કીધું કે હા હિતેશભાઈ, અમારે સાવજ જોવા છે. મેં કીધું તમારે સાવજ જોવા હોય તો આપણે કામ કરી. શું? મેં કીધું અમારા આ ઘર રહ્યું ને એની પાછળનો પછવાડો હોય ને એનો વાડો કહેવાય, એ વાડામાં જરીક આંટો મારતા હો. મને કે કેમ, વાય? મેં કીધું વાય કાંઈ નહીં, અમારે અહીંયા આનું રિહર્સલ કરવું પડે સિંહ જોવા જવા માટે. મને કે એમાં શું રિહર્સલ? મેં જાઓ તો ખરા. મને કે જ્યાં છે શું? કાળી કૂતરી વિયાણે જરીક આંટો મારતા હો. કે એમાં શું નવીનતા છે? એમ કરીને ગયા તૈણે કપલ એમ જા. તો જાહેરનો ઓઘો હતો ને એમાં કૂતરી વિયાણેલી ને હળુકનારાને બારી આવી, બારી આવીને ઓલા બધા હામાં ઊભા રહ્યા ને કાળી કૂતરી, દેશી કૂતરી, બાજરાનો રોટલો ખાઈ ગયેલી કૂતરી હોય ને આપણે ત્યાં. અને એ તો હામ ઉદય કે આ કોઈક ડખો નવો લાગે. એ ખાલી એટલું કર્યું, એ બધા ધોડ્યા ધોડ્યા મારી પાસે આવ્યા. મને કીધું એંગરી થઈ ગઈ. મેં કે એંગરી નહીં તો મૂળમાં ન કરે, ગમે ત્યાં મોઢું મારે 250 ગ્રામ માલ કાઢ નાખે. અમારા દેશી કૂતરીયું કહેવાય આને. મેં બહુ મેં કીધું આને બહુ સંસેડાય નહીં. અને સીધું જ છે ને, જે ભાષાઓના અમુક તળપદા શબ્દો છે ને એ શોભે, એ જ શોભે, સમજી લેજો. 40 વર્ષ પહેલાં જે માસ્તર સાહેબો નોકરી કરાવતા પ્રાથમિક શાળામાં, અમે એની પાસે ભણ્યા હોય, અમારા કાકા એની પાસે ભણ્યા હોય, બાપા એની પાસે ભણ્યા હોય, એટલે મોઢું જોઈને મારતા કોના પેટનો સાહેબ. હું કામ? કારણ કે 40 વર્ષ નોકરી કરી એને. એ જે 40 વર્ષ પહેલાં બેઝવાળા અવાજમાં એ જે ચારણ કન્યા સંભળાવતા તો આપણને મજા આવે, સાંભળવી ગમે. હાવજ ગરજે હાવજ ગરજે ગીર કાંઠાનો કેહરી ગરજે, આ મજા આવે, આ શબ્દોની મજા આવે. હવે અત્યારે ગમે એટલું પીએચડી કરી નાખો પણ અમારા માસ્તર સાહેબે ન આવો, સીધું જ છે. અત્યારે કદાચ તમે અમુક અમુક નિહાળીઓમાં જાઓ અને એ જે એ ચારણ કન્યા આમ છોકરાઓને ભણાવતા તો આપણને ધનુર સડે, બેન રહેવા દ્યો, છોકરાને ઘેર જઈને ભણી લે. હું તો સાંભળી ગયેલો, સાવજ ગરજે સાવજ ગરજે, એટલે આ સાવજને પાછું આ. ચાલો છોકરાઓ, આજે હું તમને સુંદર મજાની કવિતા શીખવાડવાની છું. ભણાવવાની નહીં, શીખવાડવાની એમ જ કે. ભણાવતા તો અમારા સાહેબો ભણાવતા, અત્યારે બધું શીખવાડે છે. પગ ઉપર ઊભા રાખતા. અમારા માસ્તર સાહેબો તો હાલતા શીખવાડતા કે બેટા સમાજમાં આમ હલાય. સહજ છે ને, આ સીધું જ છે. ભલે ના કટકો કાઢીને ગામમાં ગમે ત્યાં ફેરે આપણે હાલે. અને એવું જરૂરી થોડું છે કે આ હાલે તો હાંકવાનું. 15 વીઘા જમીન છે, ખેડીને ખાવું, કાંડા ક્યાં ભાંગી ગયા. ચાલો છોકરાઓ, બોયઝ એન્ડ ગર્લ્સ, ચાલો બોયઝ એન્ડ ગર્લ્સ, આજે હું તમને ગુજરાતીની પોએમ ભણાવવાની છું. છોકરા પાછા આમ કેટલા પાના નંબર કેટલા છે? ચાલો શરૂઆત કરું છું કવિતાની, ધ્યાન દઈને સાંભળજો. સાવજ ગરજે સાવજ ગરજે. એ આમ છોકરા નહીં ભણે, એનું કારણ છે. અમાર માસ્તર સાહેબો અમને મારતા, લીમડાની હોટીથી મારતા. એ લીમડાની હોટી આમ ટક થઈને વી જાય. લીલા વાહડાની હોટી હોત હતી, એ લીલા વાહડાની હોટી આમ આમ ઉગામે. સ્લો મોશનમાં જોવો, લીલા વાંસની સોટી સ્લો મોશનમાં જોવો તો હોટી આપણે સામું દાંત કાઢતી હોય, સ્માઇલ કરતી હોય, આમ ટચ થાય, વાહે ટચ થાય, જતી જતી મગજ હેંગ કરતી, અને સોળવું કઈ રીતે? હવે એ માયલું તો અત્યારે કાંઈ છે નહીં ને. અત્યારે એક થપ્પડ મારે તો આખું ઘર નિશાળે જાય. અમારા છોકરાને તમે માર્યો કેમ? પણ તારા પેટનો તને નહીં ખબર આ કેટલું અફલકણીનું છે. આ નાખી બે નહોતો સહન થતો.
અમારે મૌખિક ફરિયાદો આવતી હતી. સાહેબ તો અમને નિહાળે મારતા જ હતા, ઘેરે સા પીવા આવે બાપાને કે બાપાએ મારે ડબલ ડોઝ. તો હવે ડબલ એન્જિનની સરકાર આવી, અમારે નાનપણથી ડબલ ડોઝ હતા. સહજ તમે જોવો ગજબ થઈ જાય છે. અત્યારે નિહાળોમાં ડાયરીઓ આવી ગઈ, કોઈ અરે વાર્તાલાપ કાંઈ નહીં. છોકરો લેશન નથી કરતો એટલે સીધું આમ ટાંક મારે, તમારો છોકરો લેશન નથી કરતો, તમારા છોકરાને નખ કપાવીને મોકલો, તમારા છોકરાને નવડાવી ધોવડાવીને મોકલો, તમારો છોકરો વાસ મારે છે. મેં પાનું ફેરવી નાખ્યું. 40,000 ફી ભરી નહીં, ભણવાની ભરી છે, હું ગોવાની નહીં, હું ગો હું લે ભણાવ્યા રાખો ને તમે તમારે છોકરાને હું ગોવા મોકલીએ છીએ. હમણાં એક છોકરો આમથી આવેલો હતો, આ કોવિડમાં અમુકની નિહાળ ખુલી હતી ને અમુકની નહોતી ખુલી. મારે વળી એક છોકરાને પૂછતા પૂછાઈ ગયું, મેં કીધું એ અહીંયા હાલ, અહીંયા લે,
હું છે?
હું છે ઊભો ત્યાં હું તડાકામાં અહીંયા લે.
હું છે પણ?
મેં કીધું આ તારા ચોથા પાંચમા ધોરણની નિહાળ ખુલી નથી તે સ્કૂલ ડ્રેસ શું કામ પહેરી લીધો?
હા, એ તો મારા બાએ મને કીધું તું પહેરવા કાઢ નાખો, નકર પીળો પીળો ટૂંકો થાય.
આ પડ્યો પડ્યો ટૂંકો થવાની સિસ્ટમ ગામડામાં જ. 35 વર્ષ પહેલા ભાઈ પવણીને આવ્યો ને ભાભી પાસે જાય એટલે રૂમાલ આપતી, દાંતીઓ આપતી, અત્તરની સિંહી આપતી અને મોજા આપતી. 15 રૂપિયાની જોડી મોજા હતા, ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને તમે તમારે ઢીલું પડે જ નહીં, ગોઠણ સુધીના મોજા. અને અત્યારે જ ખબર નહીં સગવડતામાં જઈને તો ટૂંકું ટૂંકું થતું જાય. અત્યારે 200 રૂપિયાના મોજા આવે એમ લાગે પગના તળિયે સોંટાડવાના આવે છે. એમાંય પાછા હવે નવા પેન્ટ નીકળ્યા, ઘૂંટીથી એક વેત ઊંચું સીવડાવે, એન્કર લેન્થ. એમાંય ઓલા લોફરના બૂટ પહેરે, ઊભા એટલે એમ લાગે હાંઠિયો શીફડો કાઢીને ઊભો. એટલે કંઈક ભળે એવું પહેરો, મારો કહેવાનો ભાવ, કંઈક ભળે એવું પહેરી ને એમ મારો કહેવાનો ભાવ. મુંબઈ મારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષી. મારો કહેવાનો ભાવ, આપણા વડીલો જે હતા ને એક જ વાત લઈને મારે વિરામ આપો. તમારી જે ફરમાઈશ હતી એ પૂરી કરી લીધી, પણ મારે અંદરથી એવો છે કે હું એક હાથી બે ફરમાઈશ હિતેશ બેટા આપ. આપણા વડીલો હતા ને સવારે 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા. એ જાગી એના નિત્યક્રમ કરી નાખ્યો હોય, પછી રેડિયો ચાલુ કરતા. એ રેડિયામાં સુંદર મજાના પ્રભાતિયા આવતા હતા કે હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોને એનો નૂર હતો ને, ખાલી હાંભળી હાંભળીને એને બે બે પદવી એમને મળી ગઈ. કઈ? એક તો સંતોષની ને એક ધીરજની. ખાલી હાંભળી હાંભળી. હું કામ ભજન હતા, પ્રભાતિયા હતા, એટલે 4 વાગ્યામાં જાગી જતા હતા એટલે. પણ અત્યારે અમુક અમુક પેઢીઓ 10-10 વાગે ઉઠે, ખાટલા પડ્યો તો ગુજરાતીનો આઠડો થઈને, એમાંય ઓલા કાનમાં ડીટિયા નાખ્યા હોય કાળા કલરના, સમજ્યા? ગોદડા હોહરવા મેસેજ જાય ને પાછા બહાર એટલું મ્યુઝિક ભુવાજી ફૂલ વાગતું તો આપણને બહાર સંભળાતું હોય, ખાલી મ્યુઝિક જ સંભળાય.
આવો મહેશભાઈ, આવો, પધારો પધારો. અમદાવાદથી છેક મહેશભાઈ પધાર્યા, જોરદાર તાળીઓથી વધાવો. ઓહો, આવો બાપુજી, આવો આવો, બિરાજો. 2 મિનિટનો હોલ્ટ રાખવામાં આવે છે. તારે કેવું છે? ફોટા હારીના પાડી ગયા આ વખતે તું, નકર એવા જ આવે ફોટા. કાંઈક તો ફોટો હારો લે યાર. હવે પાછો મને શું કે ખબર છે, કાંઈક તમે મોઢું સીધું રાખો, પણ મારું કામ જ એ 8 વાગ્યામાં 10 વાગે ઉઠ્યા હોય ને એમાં કાનમાં ડીટીયા નાખે. હવે આવા મ્યુઝિક સંભળાય એના કાનમાં લઈને આપણા કાનમાં નાખીને તો પછી મ્યુઝિક વ્યુઝ અને ગીત આવે, ચલક દીખલા જા. ભાઈ ભાખરી ભેળું થાય ને તો આવડા કામે ચડે. હવે ભાઈ હવે આખો દી આમ નમ કાઢ્યો. મહેસાણા મને ગમે, શું કામ? એની ભાષા મજાની છે. હવે એ રેડિયો રહ્યો ને રેડિયો, એ રેડિયો સવારમાં પ્રભાત આવતા, પણ એનો એ જ રેડિયો દિયાથી મેં ચાલુ કરતા એટલે આકાશવાણી રાજકોટ આવતું, ગામનો ચોરો.
નમસ્કાર, આકાશવાણી પ્રસ્તુત કરી છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જુન દાદાને મહેસાણાથી પધારેલા મંજી દાદા જેઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય?
મારા 75 વર્ષ થઈ ગયા, લગભગ 60 વર્ષ હતા મેં પૌણાવ્યા. ગામડે ગામડે ગયો હું, મારો વ્યવહાર મોટો. જેટલા જેટલા ગામડે ગામડે ગયો ત્યાં બધે મેં જોયું, લગભગ અમરેલીમાં બટેટું વવાતું જ નથી. તમને માહિતી ખોટી છે. મહેસાણા બાજુ પૂજે, ચરોતર બાજુ પૂજે, ના ધામ બટેટા વવાય એમ.
મહેસાણાથી પધારેલા મંજી દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી
ભાઈ બોટેકાન ખેતી કરવીમાં તમારે બોટેટું લેવું પડે. જેમ જેમ કે બિયારણ તો જોઈએ ને ભાઈ. બિયારણ લાવીને ધ્યાની ધ્યાની કચુંબર કરીને તગારામ નાખીને ખેતરે જવાનું, ખેતરે જઈને વેટે કુંડો ખોડો ગાળવાનો. એ ખોડાની અંદર તમારે ખોબો કચુંબર હાલવાની, એક ખોબો ઘેટા બકરાની લીંડી હાલવાની. લીંડી આલ્યા પછી માથે ઢોકી દેવાનું, બે ચાર કરશે પોણી હાલવાનું, પોણી આલ્યા પછી 5 દિવસ વાટ જોવી પડે ભાઈ. ચીમ ચીમ કે ઘેટા બકરાની લીંડી બટેકાન કચુંબર બંને નક્કી કરતા હોય કે આપણે ઉજરી જવું ગુજરી જવું. હવે આ મજા ક્યાં લેવા જાવ?